ભણતો બાળક ભગવાનને પત્રમાં સરનામું કર્યું છે કે પ્રતિ શ્રી ભગવાનભાઈ ઈશ્વરભાઈ પરમાત્મા શંખ ચક્રવાળા. પ્રતિ શ્રી ભગવાનભાઈ ઈશ્વરભાઈ પરમાત્મા શંખ ચક્રવાળા, સ્વર્ગ લોક નર્કની સામે વાદળાની વચ્ચે મુકામ આકાશ. પ્રિય મિત્ર ભગવાન, જય ભારત સાથ જણાવવાનું કે હું તારા ભવ્ય મંદિરથી થોડે દૂર આવેલી એક સરકારી શાળાના 7મા ધોરણમાં ભણું છું. મારા પિતાજી દાણાપીઠમાં મજૂરી કરે છે અને મારી માં રોજ બીજાના ઘરકામ કરવા માટે જાય છે. હું શું કામ ભણું છું એની તો મારા મા બાપને ખબર નથી, પણ હા, કદાચ શિષ્યવૃત્તિના પૈસા અને મફત જમવાનું નિશાળમાં મળે છે, એટલે મારા મા બાપ મને રોજ 5 કલાક નિશાળે ધકેલી દે છે. ભગવાન, ભગવાન, બે ચાર સવાલો પૂછવા માટે મેં આજ તને પત્ર લખ્યો છે, કારણ મારા સાહેબે કીધું તું કે તું સાચી વાત જરૂર સાંભળે છે. એમ કરીને બાળકે પ્રશ્ન પૂછ્યા છે. પ્રશ્ન પેલો, હું રોજ સાંજે ભગવાન તારા મંદિરે આવું છું અને નિયમિત સવારે નિશાળે જાઉં છું, પણ હે ભગવાન, તારી મૂર્તિની ઉપર આરસ પહાણનું એસી મંદિર છે અને મારી નિશાળની ઉપર છાપરું કેમ નથી? દર ચોમાસે પાણી ટપકે છે, આવું શું કામ? પ્રશ્ન બીજો, તને રોજ 32 ભાતના પકવાન પીરસાય છે અને તું તો ખાતોય નથી, અને હું દરરોજ બપોરે મધ્યાહન ભોજનના એક મુઠ્ઠી ભાતથી ભૂખ્યો ઘરે જાઉં છું, આવું કેમ? પ્રશ્ન ત્રીજો, મારી નાની બેનના ફાટેલા ફ્રોક ઉપર તો કોઈ થીગડું મારવા આવતું નથી અને તારા પચરંગી નવા નવા વાઘા. સાચું કહું ભગવાન, સાચું કહું તો હું રોજ તને નહીં તારા કપડાં જોવા માટે મંદિરે આવું છું. પ્રશ્ન ચોથો, તારા પ્રસંગે તો લાખો માણસો મંદિરમાં સમાતા નથી. તારા ધાર્મિક પ્રસંગો હોય તો લાખો માણસો તારા મંદિરમાં સમાતા નથી. અને 15મી ઓગસ્ટે કે 26મી જાન્યુઆરીએ જ્યારે હું 2 મહિનાથી મહેનત કરેલું દેશભક્તિ ગીત રજૂ કરું ને, ત્યારે મારી સામે હોય છે માત્ર મારા શિક્ષકો અને મારા બાળ મિત્રો. હે ભગવાન, તારા મંદિરે જે હમાતા નથી એ બધા મારા મંદિરે કેમ ડોકાતા નથી? પ્રશ્ન પાંચમો અને છેલ્લો, તને ખોટું લાગે તો ભલે લાગે, પણ મારા ગામમાં એક 5 સ્ટાર હોટલ જેવું મંદિર છે ભગવાન, અને એક મંદિર જેવી પ્રાથમિક શાળા છે. પ્રભુ, મેં સાંભળ્યું છે કે તું તો અમારી બનાવેલી મૂર્તિ છો, તોય આવી જલજલાટ. તું તો અમારી બનાવેલી મૂર્તિ છો અને આવી જલજલાટ છો, તો અમે તો તારી બનાવેલી મૂર્તિઓ છીએ, અમારા ચહેરા ઉપર નૂર કેમ નથી?
શક્ય હોય ને, શક્ય હોય તો ભગવાન આ પાંચેયના જવાબ આપજે, મને વાર્ષિક પરીક્ષામાં કામ લાગે. ભગવાન, મારે ખૂબ આગળ ભણવું છે, મારે ડોક્ટર થવું છે, પણ મારા મા બાપ પાસે નિશાળની ફીના કે ટ્યુશનના પૈસા નથી. તું ખાલી જો તારી એક દિવસની દાનપેટી મને મોકલ ને ભગવાન, તો આખી જિંદગી હું ભણી શકું. વિચારીને કહેજે દોસ્ત, વિચારી લેજે, કેમ કે હું જાણું છું તારે ઘણાને પૂછવું પડે એમ છે. પરંતુ સાતમા ધોરણની વાર્ષિક પરીક્ષા પહેલા તું જો મારામાં ધ્યાન નહીં દે, મને પૈસા નહીં મોકલે, તો મારા બાપુ મને સામે ચા વાળાની હોટલે રોજના 5 રૂપિયાના ભવ્ય પગારથી નોકરીએ રાખી દેશે. અને પછી આખી જિંદગી હું તારા શ્રીમંત ભક્તોને ચા પાઈશ ભગવાન, પણ તારી હારે કિટ્ટા કરી નાખીશ. જલ્દી કરજે પ્રભુ, સમય બહુ ઓછો છે તારી પાસે અને મારી પાસે પણ. લિખિતન એક સરકારી શાળાનો ગરીબ વિદ્યાર્થી અથવા એક ભારતના ભાવિ મજૂરના વંદે માતરમ, વંદે માતરમ.